નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને અત્યારે આવી ગયો છું બગદાણા એટલે કે બાપા સીતારામના ધામમાં. તો આજ હું તમને દર્શન કરાવીશ અને થોડો ઇતિહાસ પણ જાણશી, તો ચાલો બન્યા રહેજો. બગદાણા ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનું ગામ છે, તેમજ દેશ વિદેશોમાં પ્રખ્યાત યાત્રાધામ છે. આ ગામ ભાવનગર શહેરથી લગભગ આશરે એંશી કિલોમીટરના અંતરે આવેલું છે. આ ગામ બજરંગદાસ બાપાનું બગદાણા પણ કહેવાય છે. બજરંગદાસ બાપાના નામથી ઓળખાતું બગદાણા ધામ દર્શન કરીને ધન્યતા અનુભવો. કહેવાય છે કે બાર ગાઉએ બોલી બદલાય એમ સૌરાષ્ટ્રમાં દર બાર ગાઉએ સંત મહાત્મા મંદિર દેખાય. ગોહિલવાડના સંતમાં જેનું મોટું નામ છે તેવા બજરંગદાસ બાપાનો આશ્રમ બગદાણામાં આવેલ છે. બજરંગદાસ બાપાની ભક્તિમાં લોકો એવા રંગાઈ ગયેલ છે કે સૌરાષ્ટ્રનું એક ગામ પણ એવું બાકી નહીં હોય જ્યાં બાપાની મઢુલી નહીં હોય. અને આ છે બાપાનું સમાધિ મંદિર, દર્શન કરી લો મિત્રો. અને લોકો તેમને બાપા સીતારામના નામથી પણ ઓળખે છે. અને કચ્છ અને સૌરાષ્ટ્રમાં તો ઠેર ઠેર તમને હોટલોના નામ બાપા સીતારામ હોટલ રેસ્ટોરન્ટ્સ તમે લખેલું વાંચ્યું જ હશે. મિત્રો, આ જે બજરંગદાસ બાપાનું અત્યારે વિશાળ મંદિર દેખાય છે, ત્યાં પહેલાં તો માત્ર બજરંગદાસ બાપાની ઝૂંપડી જ હતી, જ્યાં હાલ મોટો આશ્રમ આવેલો છે, જે ગુરુ આશ્રમ તરીકે વિખ્યાત છે. જ્યાં બાપાએ ભૂખ્યાને ભોજન મળી રહે તે માટે અન્નક્ષેત્ર ચાલુ કરેલ, જે આજે પણ ચાલુ છે. આ આશ્રમમાં વર્ષમાં બે મોટા ઉત્સવો ઉજવવામાં આવે છે, જેમાં એક બજરંગદાસ બાપાની પુણ્યતિથિ જે પોષ વદ ચોથના દિવસે અને બીજો ઉત્સવ અષાઢ સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે ધામધૂમથી ઉજવાય છે. ત્યારે દૂર દૂરથી ભક્તો અહીં ઉમટી પડે છે. આ દિવસે મોટા મેળાઓનું પણ આયોજન થાય છે, જેમાં બંને મેળાના દિવસે બેથી ત્રણ લાખ જેટલા ભાવિક ભક્તો બગદાણામાં એકત્ર થાય છે. હવે કેવી રીતે આવશો તમે બગદાણા? બગદાણા આશ્રમ મહુવાથી માત્ર બત્રીસ કિલોમીટર, ભાવનગરથી એંસી, અમદાવાદથી અઢીસો અને બગદાણા જવા માટે અમદાવાદથી સીધી બસો પણ મળી જશે અને ગુજરાતના અન્ય મોટા શહેર ભાવનગર, રાજકોટમાંથી પણ તમને સીધી બસો મળી જશે. નજીકનું એરપોર્ટ ભાવનગર છે અને રેલવે સ્ટેશન પાલીતાણા છે. રહેવાની સુવિધા તો બગદાણામાં બે ધર્મશાળા છે મોટી, જેમાં સો જેટલા રૂમો છે. રહેવાની કોઈ ફી નથી. ભોજનાલય ચોવીસ કલાક ધમધમે છે. બગદાણા અને બાપા સીતારામના ઇતિહાસની વાત કરીએ તો મિત્રો, ઈસવીસન ઓગણીસો ને છ દેશના પશ્ચિમ ભાગમાં આવેલું ગુજરાતના ભાવનગર જિલ્લાના અધેવાડા ગામમાં હીરદાસજી અને શિવકુંવરબા નામે રામાનંદી કુટુંબ રહેતું. શિવકુંવરબા સગર્ભા હતા ત્યારે તેઓ પિયર જતા હતા. રસ્તામાં તેમને પ્રસવની પીડા ઉપડી. ત્યાં બાજુમાં જ ઝાંઝરિયા હનુમાનજીનું મંદિર હતું. આજુબાજુની બહેનો તેમને લઈને મંદિરની ઝૂંપડીમાં લઈ ગયા અને મંદિરમાં હનુમાનજીની આરતીના ઝાલર રણકાર મંડ્યા હતા. એવા શુભ દિવસે એક બાળકને જન્મ થયો. રામાનંદી સાધુ હોવાના કારણે નામ રાખ્યું ભક્તિરામ. નાનપણથી જ ભક્તિરામના મનમાં માતા પિતાના સંસ્કાર હતા. ખરેખર તેમના નામ પ્રમાણે ગુણ પણ હતા. એક સવારે ભક્તિરામ મોડે સુધી સૂઈ રહ્યા હતા. પિતા હિરદાસ અને માતા શિવકુંવરબા એ આવીને જગાડ્યા અને જુએ છે કે એમની બાજુમાં જાણે એમનો દોસ્ત હોય એમ એક સાપ હતો. એમને પછી થયું કે જરૂર ભક્તિરામ શેષનારાયણના અવતાર હોવા જોઈએ. ભક્તિરામને ભક્તિની એવી તો માયા લાગી હતી કે તેઓ માત્ર અગિયાર વર્ષની ઉંમરે ખાખીની જમાતમાં, કે જેમના ગુરુ હતા સીતારામ, એમની પાસેથી દીક્ષા લઈને સમાધિમાં લીન થઈ ગયા. તેમણે પરમતત્વ અને યોગ સિદ્ધિનો સાક્ષાત્કાર થયો ત્યારે ગુરુ પાસે દક્ષિણા આપવા ગયા. ગુરુ સીતારામ ભક્તિરામને ઓળખી ગયા અને કહ્યું કે તમે તો ગુરુ અવતાર છો, મારે તમને આપવાનું હોય, તમારે નહીં. ત્યારે ભક્તિરામે કહ્યું કે જો તમે મને કંઈક આપવા માંગતા હો તો એવું કંઈક આપો કે મારા મુખે રામનું રટણ ચાલુ રહે. ત્યારે સીતારામ બાપુએ તેમને નવું નામ આપ્યું બજરંગી અને કહ્યું કે આખું જગત તને બજરંગદાસ નામથી જ ઓળખશે. ત્યારથી ભક્તિરામ આખા જગતમાં બાપા બજરંગદાસ
અને bapasitaram તરીકે વિખ્યાત થયા.
ગુરુ જ્ઞાન લીધા બાદ તેઓ ગુજરાતમાં ભ્રમણ કરીને અહીં બગદાણા આવ્યા. તેમને અહીં બગડ નદી, બગડેશ્વર મહાદેવ અને બગદાલમ ઋષિ નામનો કુંડ ગમી ગયો. ત્યાર પછી તેઓ અહીં જ રહ્યા અને ઓગણીસો સત્તોતેરમાં તેમનો દેહત્યાગ કર્યો. એવું કહેવાય છે કે તેઓએ ઓગણીસો ને એકાવનમાં આશ્રમની સ્થાપના કરી હતી અને ઓગણીસો ને ઓગણસાઠમાં અન્નક્ષેત્ર ચાલુ કર્યું હતું, જ્યાં મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિર આરસ પહાડના પથ્થરોનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલ છે. બાપાના પ્રસાદની મહિમા બગદાણામાં બહુ જ છે. ત્યાંની પ્રસાદીની વ્યવસ્થા બહુ જ સુંદર છે અને લોકોને ચાની પ્રસાદી પણ અપાય છે. લોકો પ્રસાદ લઈને ધન્ય થઈ જાય છે. સાચી શ્રદ્ધાથી જે બાપાના ભક્તો જાય છે તેમની બધી બીમારી દૂર થઈ જાય છે અને ત્યાંની ચાનો પ્રસાદ એટલે અદ્ભુત આનંદ આપે છે કે બગદાણા ધામમાં તમે જાઓ એટલે બધી બાજુ એક જ અવાજ, bapasitaram. અને ત્યાંના સેવક મંડળની સેવા બહુ જ જબરદસ્ત છે. ધન્ય છે બાપા બજરંગદાસના સેવકો અને બગદાણા ધામ. જય bapasitaram, જય શ્રી રામ.
એન્ડ સુધી જોવા માટે ખૂબ ખૂબ આભાર. આશા છે કે તમને વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે.